ફોર્ચ્યુનર હોય ને તો જ અમે હાલ. મારી મનાલી સિવાય હો.
બાપા.
કેમ કે ચારે દસ ના મુહૂર્ત જોવરા પણ
તારી
તો ભરત આહિરના ઘેરથી શરૂઆત કરી ભાઈ. જય દ્વારકાધીશ ને નવા બ્લોગની પાછી શરૂઆત કરી દીધી છે ને આ ભાઈ ડોક્ટર ભરત આહિરના ઘેરથી શરૂઆત કરી ભાઈ. જય દ્વારકાધીશ બધા ડાયરાને ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ.
કેમ છો હીરામાસી?
ઓ કઈ ઘટે નહીં, પણ અમને એમ થોડોક આનંદ આવે કે ગમે બ્લોક પેલો બનાવે ને અમારે ઘેર આવીને બનાવે એટલે આગળ જાય, એટલે અમને વાયરલ થાય એટલે અમને ખુશી છે, બાકીનું કઈ
વાયરલ.
વાહ ભાઈ વાહ વાહ વાહ
નહીં.
ભરત નું કઈ નથી, હિરલ માસી તારા બ્લોગમાં આવી ગયેલા, હવે તું વાયરલ થઈ ગયો સમજી લે.
વાહ તારી હે.
જયો ને. અને હવે સોમનાથ આવ્યું તો અમે હવે એક વિચાર જ કરી વરસદી પછી આવી ને એટલે આખી ફેમિલી કે એમ ગાડીમાં આવીને જે ફોર્ચ્યુનર હોય ને તો જ અમે હાલ.
તો મારી યાર એક વાહ તારી હે, વાહ
વાહ, બસ હા, બાકી ના હો.
બાકી હવે થાર બાર માં માય નહીં મમ્મી, હવે હિરલબેન કઈ હવે હાટો ના ભોગવે.
ભાઈ વાહ હે હે ભાઈ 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 તો કઈ ઘટે નહીં હો ભાઈ.
હવે હિરલબેન ઓલો દરવાજો ખુલીને સિંગલ દરવાજો સીટ ખુલીને જાવ ઈ મેળ ના આવે હો ભાઈ. હવે ઈ
હવે તો અમારી 5ની ફેમિલી અને કાયદેસર બીજું કોઈ અવર જવર થાય જ નહીં.
અરે અમને તો બેહાડશો ને, તમે અમારા ગઢમાં આવશો તમને નહીં બેહાડો?
અને તમે સપના લે, તમને કહો, તમે સપના ઈ ખોટા, એમાં કોઈ આવવાનું જ નહીં.
એ બાપા, એ બાપા, વાહ ભાઈ
ના ના, એમાં ફોર્ચ્યુનરમાં કોઈ ઈમાં અમારા ભરતભાઈના ઘરના.
બાકી જો વરના બધે હાકી લીધી તમામ ભાઈ બંધુએ, પછી અમારી થાર ગાડી પણ હાકી લીધી, બુલેટ પણ હાકી લીધું, પણ આમાં કોઈને ચડવાનું નહીં, મારી મનાલી સિવાય હો.
હા એ બાપા
હા બસ
ભાઈ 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 વાહ વાહ ભાઈ વાહ
ભરત મારો ભાઈ છે ને હાથમાંથી જાય, વહી ગયો ભાઈ, વહી ગયો.
વાહ ભાઈ વાહ. ડાયરેક્ટ આમ હીરી બેને કહી જ દીધું કે માના એના સિવાય કોઈ
ભરતને પૂછ, ભરત એવું તો નહીં કરે ને તું?
હાથમાંથી ખેંચી લીધો મને.
એવું તો નહીં કરે ને તું?
આમ ક્યાં ભયો નથી, ખેંચી લીધો મને યાર.
ધરાર.
ગમે હીરી માસી ગમે એવડો કહો, ભરત લગારી એવી વસ્તુ છે ને કે કદાચ ગમે હોય ને એ લગ્ન થઈ ગયા એમાં કઈ ફેર ન પડે, ભરત એની મોજમાં જ હોય.
હા યાર,
મોજમાં જો.
હા, ઈ થાર હાલતી એમાં જ હાલશે.
બાકી
ડાઉન ટુ અર્થ બંદા હે ભાઈ, ડાઉન ટુ અર્થ,
मैं कैसा बंदा हूँ एक बार बता दो।
હવે તો હે ને,
down to earth.
હવે તમારા બે છોકરાને ડ્રાઇવિંગ કરીએ ને અમારે બે ગઈઢાને પાછળ બેસવાનું
ओके ठीक है, thank you भैया।
વાહ, હાલો તારો ભાઈ જમાના હીરીબેન જાતે જાતે હો, આજાભાઈ ને પાછળ બેઠા ને આ હા હા
છે, બાકી કઈ નહીં. ઓહો ભાઈ, ઘટે કઈ
हाँ
વાતું પૂરી હો.
ભાઈ, ઘટે નહીં ભાઈ. દ્વારકા વાળાને કહું તો ચાર હાથ માથે છે, તમારે ચાર હાથ લેવા આવે તો મહિનો દી રહેવું પડે કન્ટિન્યુ અમારે ઘેર, મહિનો દી.
વાહ ભાઈ વાહ. તો એ એક રૂમ એક સાઈડમાં બનાવી છે, તમે બધા રોકાવો બધા.
એ આવવાનું છે, રૂમ તમારો જ છે, સ્પેશિયલ જે બનાવ્યો
તમે જ્યાંક અમને સાઈડમાં પેલા આય અમે જ્યાંક હું પણ સાઈડમાં રાખજો જ્યાંક અમારો હોય એકાદો ભરત.
ઈ તા ઈ તમારે કઈ મૂંઝાણ નથી, તો પ્રેમ ભાવના હોય ને તો ઓલા કહેવત છે ને, કોથરાય પણ પાથરીને પાણાના ઓહિતા બનાવી દે.
હા વાહ ભાઈ વાહ, કાયદેસરની હો ભાઈ.
હા, ભાવનાની વસ્તુ છે.
અમારે કે મહેમાન નવાસીની કે ઓલી કે પડી નથી, કારણ કે અમે ઘરની ગણાય વર્તીએ બધી.
હા,
હે ખોટી વાત કે ભાઈ હાસી વાત? नहीं जैक भाई आपको क्या कुछ बोलना है तो बोल दीजिए आप, हमको निकलना है।
હમકો નિકલના હે ઘર પે.
Like, share, subscribe ઠોક દીજે.
હા તારીથી વાહ ભાઈ વાહ.
મેઇન વાત કરી કે
જેકભાઈએ કીધું હવે બારિશ કરાવી જ દીજો ભાઈ ને જય દ્વારકાધીશ બધા કહેતા જઈજો, અટાણે દ્વારકાની ભૂમિમાં છે.
જય દ્વારકા. ભેગું ન થાય ભાઈ, જેક્સભાઈ કીધું ભેગું ન થયું, અટાણે તું કીને ઘેર બેઠો, હીરીબેન ના ઘેર બેઠો, તારો હાલશે
હા હાલો હીરીબેન એકવાર જય દ્વાર.
પણ એમાં એવું છે કે આ ચારે દહ ના કહે ને કે ચારે દહ ના મુહૂર્ત જોવરા પણ એટલે આવી ગયો, એટલે ચારે દહ ના મુહૂર્ત આવી ગયા.
હીરીબેન ની છે બેઠાણે. તારી તારી આમ જો તારી ચેનલમાં હીરીબેન ના કંકુ પગલા પાડ્યા,
હા વાહ ભાઈ વાહ
એને
તારો ઉપડી ગયો
વાહ.
એકવાર પગ તું તારા દેખાડી દે બે બે જય આવા પગ ના અંગૂઠા કોઈને એટલે આજે મારે થારી લઈને કંકુ પગલા કરવા હતા, પણ કઈ વાંધો નહીં, અમારે હજી અમારા ઘરના બધાના બાકી છે, એટલે આના ના પડાય કંકુ પગલા.
હા નથી નથી નહીં, ખરેખર હીરી માસીએ મને છે ને એક હીરી માસી એક વસ્તુ મને કીધી અહીંયા એ કે તારે હાટું કે મારે કંકુ પગલાં પાડવા, કે હું કે એનું કારણ હું કે તારી આંગળીઓ જોઈ કે મને હારા આંગળીઓ ઉપર બાપ મોહી ગયા ભાઈ
વાહ વાહ.
પણ એમની એક આંગળી તો બધાને ભગવાન નામ ગઈ, પણ બે ભગવાન ઈશારામાં ભૂલી ગયો, એટલે આમ તારા કંઈક અલગ જ નિશાન છે આખા.
બધા. વાહ વાહ ભાઈ વાહ. ને પાછું અહીંયા એક યુનિક ચીજ પર કીધી કે ભરતની પગ આંગ પગમાં કીક છે, નવીનતા એ શું છે?
ભરતને છે પણ ઓછી છે, ઘટે નહીં.
હા, જા આ છે જ એવું કંઈક નવીનતા દેખાય.
એ દેખાય નહીં તમને, પણ આ તો રિયલ દેખાય.
એટલે એ બે માણસ હાલ છે એમ, ભરતની અંદર બે માણસ હાલ છે.
હા, એ બે.
હા, પણ કઈ વાંધો નહીં.
હાલો વાંધો નહીં, હવે આગળ કંઈક.
અમારે હે ને આજ નવો બ્લોક ચાલુ કર્યો, એટલે અમારે રામવાડો છે ને એટલે
હા વાંધો. હા હા, તારીથી
લાઈક શેર સબસ્ક્રાઇબ Ram Yadav.
હા.
હા, અને હો ભગવાનનું નામ છે ભેરું, એટલે ભગવાન તો ભેરા રહીએ.
વાહ ભાઈ વાહ ભાઈ, મોટી વાત કરી નાખી. અને વિડીયોમાં
હવે સોમનાથ આવો તો એને ઘેર જાય જો એકવાર.
અત્યારે ભાઈ અમે માગી નહીં ખવડાવવાનું થાય તમારે.
હા મારે ઘેર આવી ગયો રેડી. અરે એમાં બીજી વાત ના માગ્યા હું નારિયેળની હાયરું કરી દેવું આપણે. વાંધો નહીં, હાલો ભાઈ કંઈક રીજો આગળ નવા જૂનું બતાવતો રહી.
કઈ નહીં, ઘેર ભાગવો આપણા ગઢમાં.
હાલો તો હાલો ભાઈ, ભાઈ હાલો ભાઈ. Thank you Jack ભૈયા, આપ हमारा सामान लेके सीधा घर से आ गया यार, thank you भैया।
बाद में हम सभी फोटो निकालेंगे जब यहाँ पे भरत की वो आएगी ना साथ बाद।
હેમંતભાઈને ઘેર પૂગી ગયા ભાઈ, ને હેમંતભાઈએ સા પાણી પાયા ને સબસ્ક્રાઈબર પણ મળી ગયા ને એમાં અમને પણ સબસ્ક્રાઈબર મળ્યા, અમારા પણ સબસ્ક્રાઈબર છે ભરતભાઈ તમારા સેમ. હે
ઉડે તો જા બાજુ બાવરિયામાં ગયા.
વાત તારી ખરેખર આ તો જો ઘડિયાળ હે, આ બાબા 85 લાખની જીએસટી તો અલગ હે ભરતભાઈ.
ના, જીએસટી આવી જાય એમાં.
હા હે આવી જાય
હેમંતભાઈ, જીએસટી આવી જાય?
ના
અલગ આવે.
85માં જીએસટી ના આવે?
બાપા બે ફોર્ચ્યુનર પહેર્યું
બે ફોર્ચ્યુનર ની કિંમતની ઘડિયાળ છે ભાઈ.
બાપા બાપા.
પિંચ
આ બોલીવુડમાં સલમાન ખાન ને પહેર્યો બાપા.
આ મારો રામવાડો 85 લાખની તો ઘડિયાળ પેડી હે.
આ ઘડિયાળ છે ને ભાઈ, હની સિંગે કઈ પહેરી હતી એ ઘડિયાળ છે.
વાત તારી ઉપડી ગયો ભાઈ બા.
85 લાખની તો ઘડિયાળ પેરી. આ હા હા.
આમાં ખાલી ખૂણો અડ્ડો છે એટલે મૂકી ગયો.
પરો બેસજો તું અટાણે.
હવે એમ તો કે પાછો કે ફર્સ્ટ કોપી છે.
ફર્સ્ટ કોપી છે હો ભાઈ,
નહીં ભાઈ, આ ફર્સ્ટ કોપી છે, ખરેખર એની કિંમત રિયલની કિંમત, રિયલ કિંમત એવડી જ છે.
ઓરિજિનલ ની વાઇબ આવી ગઈ મને. ભૈયા આમકો વાઇબ આ ગયા પૂરા.
100% ભાઈ. આમ તમે વસ્તુ પહેરો એટલે પેલા આ શોખની વસ્તુ છે.
ખરેખર હો.
અમુકના ઘડિયાળ જરા દીઠી નહીં ગમતી હોય, પણ જે આમ ઘડિયાળનો શોખીન આવે ને ભાઈ, જે વોચનો શોખીન આવે એને ખબર પડતી હોય કે આ પ્રીમિયમ વસ્તુ છે.
હા, આમ હું બેઠો હોય તો
બાકી જો નજીકથી બતાવવામાં કઈ છે ને, ઘડિયાળ જેવી જ ઘડિયાળ હોય.
હા,
હા
85 લાખ આમાં નાખાય
પણ આમાં કિંમત શું છે?
ના
આના મેટલની, પછી આના બોડી શેપની, એ બધી આખી પ્રીમિયમ વસ્તુ.
મોટા ભાઈ, બે લેજેન્ડ આવી જાય. આ લેવાય.
આખી ખાવાની વિશ્વારી મોજ કરવા.
મહાદેવના દર્શન કર્યા ભાઈ ભરતભાઈના ગામમાં.
જો આ અમારા ગામનું પ્રખ્યાતમાં પ્રખ્યાત અને જૂનામાં જૂનું મંદિર છે, બરાબર? બહુ ધાર્મિક મંદિર છે, મહાદેવનું મંદિર છે. આ મંદિરની ઘણી બધી રહસ્યમય એવી વાતો છે અને અહીંના પરચા તમે, હું તમને કહું ને તો તમને ગાડીમાં બેહો, હું તમને બધું કહી સમજાવી.
ને આ મહાદેવનું આપણે શું છે નામ આપણે જરીક ભગવાનનું?
જંગલેશ્વર વાળા મહાદેવ.
જંગલેશ્વર મહાદેવના દર્શન કર્યા ભરતભાઈએ, જેકભાઈ અને બીજા બે ભાઈઓ બધા આમ વહી ગયા.
આ અમારે જો અમારા ગામની સીમ છે. આ સીમનું નામ શું છે ખબર છે?
હા,
જંગલેશ્વર.
કથારાવાળી વિસ્તાર કહેવાય આ બધાને.
હા બરાબર, વાંધો નહીં. હવે છે ને આપણે હવે પાછા ધીરે ધીરે ગામ તરફ વળીએ ને પછી મારું તો કંઈ નક્કી ન હોય, ગમે ત્યાં બ્લોગ શરૂઆત કરી દો ને બંધ કરી દો ને ચાલુ કરી દો.
હા,
કાં છે ભાઈ?
અમારા ગામને ગૌરવ કહેવાય એક પ્રકારનું, એવડું મંદિર છે.
વાંધો નહીં. જય દ્વારકાધીશ ભાઈ.
હા, જય દ્વારકાધીશ.
હાલો મેળે વાંધો પછી.
રેડી
હાલો તો
મળીએ,
મળશું આપણે તો પાછા ધબાકો મારશું દ્વારકાની દુનિયામાં, આપણે હાજર હશે.
હાલો ફેમિલી, હવે છે ને જાય સીધા
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજે, નહીં મળે મેકરણ દરિયા ધરતી.
લા ધરતી ધ્રુજા કરશે હાવ. આ રસ્તામાં માધુપુર દરિયા કિનારે ઊભી ગયા છે ને ભાઈ મને તો કઈ ભૂખ લાગી, કારણ કે મને છે ને કંઈક ઊંધો ગેસ જેવું થઈ જાય ને. આ બે બુહડો બોલાવી દીધો પાણીપુરીમાં. હે હેટ તારી તે. વાહ ભાઈ વાહ.
એક પૂરી મોકલાવું મારા વાલા.
હા હો ભાઈ, મારા સબસ્ક્રાઈબરને સલાહ કરી ભાઈ, મોટા ભાઈ thank you, તમારો આભાર. અમારી નાની એવડી ફેમિલીને તમે જા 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 જોઈને રૂબાબ બતાવે ભાઈ, રૂબાબ નો બતાવે તો અમને પેલા કહી દો. માધુપુર દરિયા આવી ગયા ને ભાઈ, પબ્લિક એવડી એન્જોય કરે ને. આ તો જો આ તો બિઝનેસ કરવા અરગી ગયા ને ઓલો ભમરા ભમરા છો હો ભાઈ. પણ હે તમારે શું કહેવાનું છે? બે શબ્દ કંઈક કહી દો તો. ના બાપા, ઠંડો પવન આવે અને શું વાત કરે, આમ એમ થાય વાઇબ આવે એક જાતની કે મજા જ આવી ગઈ નીકળી. અને જેકભાઈ બે નીકળી ગયા હાલીને ને ભાઈ ઓલો ભાઈ ગાડી રોકતા નથી ભાઈ મોટા ભાઈ. હે હા એટલે શું કહીશ, અમે બે હાલીને જઈએ.
ગાડી લઈને વહી ગયા.
આમ રસ્તો જાય ને ભાઈ રોકો, આ માટલા ગુલ્ફી વાળા ભાઈ રોકો. હા છે ભાઈ ગુલ્ફી વાલા મિલ ગયા. ચલો અમને ગુલ્ફી લે लिया. ભાઈ આરામથી આવી જાઓ ભાઈ. એ ભાઈ જાન નહીં જો, એ ઉકલી આવ નહીં, જાન નહીં જો, એ આરામથી આવી જાઓ, ગુલ્ફી લઈ જવાનું નીકળી ગયા હે. શેખભાઈ ને બધા ગુલ્ફીની આનંદ લઈ આવ્યા. વાહ, અડધી ઉપાડ લીધી ભાઈ. હે તો ટ્રાય કરીએ આપણે નવું નવું યુનિક વસ્તુ નાખીએ એમાં મસાલા ને બધી છે, ટ્રાય કરીએ. ચાલો આપણે મોટા સેલિબ્રિટીના ઘરે પૂગી ગયા છે ભાઈ. કેમ છે જોશનાબેન?
ઝાઝા ટાઈમે આવ્યા હો તમે પણ.
તો જો મારા સામે હિસકીસ આવી જાય. કેમ છે ભાવેશભાઈ, મજામાં ને ભાઈ?
એ તમે
આ તમારા ગામનો છે ભાઈ, મુખીઓ છે ભાઈ. હા
અમે તમારા મોટા સબસ્ક્રાઇબર છે ને, તમને પહેલી વાર જોયો ને તમે હેસકાઈ ગયા, અમને બોલવામાં ઓલું થઈ ગયું.
હસકાઈ ગયા. આમ તો શું હવાઈનું હાલે, હવાઈનું ના ડુસા બોલાવી દે બધાએ. અને અમે નવા જૂની કરીએ ભાઈ ને અમે આપણે બહુ લાંબુ ખીશું ને આ સેલિબ્રિટીને ઘરે આવ્યા ને જમવાનું કહી દે ને તો રોકાવાની ટાઈમ તો હાડા નથી કરી દે. આ જય દ્વારકાધીશની કોમેન્ટ બસ બારિશ કરી દઈએ ને ભાઈ, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો તો હવે નાનાભાઈ થોડુંક મોડું થાય તો નાનાભાઈ ભાગશો હવે?
હા હાલો રેડી ભાઈ, જય માતાજી ને જય દ્વારકાધીશ. કાલ પાછા કંઈક નવા હાલા અહીંયા કોકની ટોપી બુશ મારી લીધી.
બાબા હવે છે ને બંધ કરી દઈએ વિડીયો, આપણે બોલવાના શબ્દ ખૂટી ગયા.
હાલો વાંધો નહીં ભાઈ, એન્ડ કરીએ ભાઈ. જય દ્વારકાધીશ ભાઈ, બાય.